ચૈત્ર સુદ એકમ આ શુભ દિવસથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નવા વર્ષ કાર્યનો પ્રારંભ કરે છે, જે નિમિત્તે પ્રતિપદા ઉત્સવની પણ ઉજવણી કરવામાં આવે છે. પ્રતિપદા ઉત્સવ અંતર્ગત અંકલેશ્વર નગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણવેશ સાથે શિસ્તબદ્ધ રીતે મોટી સંખ્યામાં સંઘના કાર્યકરો જોડાયા હતા. અંકલેશ્વરના મા શારદા ભવન ટાઉન હોલ ખાતે પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ નવવર્ષનો પ્રારંભ અને સૃષ્ટિ નિર્માણના દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આ દિવસની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી.
બધા જ લોકો પંજાબ આ જ દિવસે નવું વર્ષ ઉજવે છે. ખરેખર આખા હિન્દુ સમાજનો આ નવા વર્ષનો દિવસ છે, જે દિવસે હિન્દુ નવું વર્ષ પ્રકૃતિની સાથે પર્ણો પણ જૂના વૃક્ષો છોડી દે છે અને નવા પર્ણો ઉગે છે. એ પ્રકૃતિની સાથે ઓતપ્રોત થઈને હિન્દુ સમાજ નવું વર્ષ ઉજવે છે. એ જ દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંચાલક ડૉક્ટર હેડગેવારજીનું જન્મ દિવસ પણ છે. એટલે એ નિમિત્તે આજે સંઘ દ્વારા અંકલેશ્વર નગરમાં પથસંચલનનો કાર્યક્રમ થયો, દર વર્ષની જેમ. અસ્તુ, ભારત માતા.